છોટાઉદેપુરમાં બોડેલી તાલુકા પંચાયતની ત્રેવીસ તાંદલજા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ગોરધન બારિયાનો એક હજાર છસો ચુમ્મોતેર મતથી જ્વલંત વિજય થયો છે. વિજેતા ઉમેદવારનું ધારાસભ્ય અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિજય રેલી યોજવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકા પંચાયતની કુલ છવ્વીસ બેઠકો પૈકી ત્રેવીસ તાંદલજા બિન અનામત સામાન્ય બેઠકના કોંગ્રેસના સદસ્ય ગિરધર બારિયાનું દોઢેક વર્ષ પહેલા મૃત્યુ થતાં ખાલી પડેલી જગ્યા માટે સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલી ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ભાજપના ગોરધન બારિયા, આમ આદમી પાર્ટીના જયેશ રાઠવા અને કોંગ્રેસના બાબર તડવીએ ઉમેદવારી નોંધાવી હતી. આમાં ત્રિપાખીયો જંગ યોજાયો, જે પેટા ચૂંટણીમાં કુલ નવ બૂથ પર કુલ પાંચ હજાર સાતસો છ મતદારો પૈકી ત્રણ હજાર ત્રણસો છેતાલીસ મતદારોએ મતદાન કર્યું હતું. આ મત ગણતરીના અંતે ભાજપના ગોરધન બારિયાને તેમના બંને પ્રતિસ્પર્ધીઓ કરતા સૌથી વધુ મત મળતા તેઓને એક હજાર છસો ચુમ્મોતેર મતની સરસાઈથી વિજયી જાહેર કરવામાં આવ્યા હતા.
બોડેલી તાલુકા પંચાયતની અમારી ત્રેવીસ તાંદલજા ગ્રા તાલુકા પંચાયતની ચૂંટણીમાં સોળસો ને ચુમ્મોતેર મતથી અમારા ગોરધનભાઈ બારિયાનો જ્વલંત વિજય થયો છે. આ તબક્કે હું અમારા તાલુકા પંચાયતના આગેવાનો, ભાજપના આગેવાનો બધાને અભિનંદન આપું છું. આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભાજપની સરકારમાં વિકાસનો વિજય વિજય થયો છે અને અમે જે કામો કર્યા છે હજુ પણ કરતા રહેવાના છે. ભારત માતા.